તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારના રોજ આણંદ નગરપાલિકા ખાતે આણંદ શહેરના વિવિધ પ્રશ્નો જેવા કે આણંદ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં ફક્ત એક હથ્થું શાસન ચલાવી એક જ વિસ્તારને ટાર્ગેટ કરી દબાણ હટાવ્યા, જેથી નિષ્પક્ષ રહી આણંદ નગરપાલિકા વિસ્તારમાં અન્ય દબાણ પણ હટાવવામાં આવે તથા આણંદ નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી બંધ કરી હોય આણંદ શહેરમાંથી રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવા અને વોર્ડ નંબર ચારમાં વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈ તથા દવા છંટકાવ સહિત અનેક પડતર પ્રશ્નો બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં આણંદ નગરપાલિકા અપક્ષ કાઉન્સિલર મહેશભાઈ વસાવા, આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ડોક્ટર જાવેદ વોહરા, વિરોધ પક્ષના ઉપનેતા ઇલિયાસ આઝાદ, વોર્ડ નંબર ચારના કાઉન્સિલર નૂર મોહમ્મદ વોરા, સામાજિક કાર્યકર કિરણકુમાર સોલંકી, સામાજિક કાર્યકર તોસીફ હાફેજી તથા અસલમભાઈ હાજર રહ્યા હતા અને તમામ મુદ્દે વહેલી તકે કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે આવેદનપત્ર હું સીઓ સાહેબને મેં ટેલિફોનિકથી કાલે વર્દી લખાઈ હતી અને પોલીસ પ્રશાસન અને આ તમે બધા સાથે છો. આણંદની અંદર આટલા વર્ષોથી આણંદ નગરપાલિકા હતી, પરંતુ આણંદનો વિકાસ અમુક એરિયામાં થયો છે અને અમુક એરિયાની અંદર ખાલી ખાડો જ રહ્યો છે. એ પક્ષપાતની નીતિ રાખે છે. એ પક્ષપાતની નીતિ માટે જે ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાની જે લોકલ બોડી છે એ લોકોને આ આના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે તમે લોકો જુઓ કે અમુક જગ્યાએ વિકાસ થયો છે અને અમુક જગ્યાએ વિકાસ થયો નથી. એના માટેના મારા આવેદનો આપવા આવ્યો હતો આજે. અને આ બે બાજુની નીતિ ના રાખે અને જે અમુક અમુક એરિયાની અંદર અને અત્યારે નગરપાલિકા જરૂર પડી છે અને ક્યાં વિકાસ નથી થયો એને ઉજાગર કરવા માટે અને વોર્ન કરવા માટે આવ્યો હતો. રોડ, રસ્તા, ટ્રાફિક તેમજ ઓવરબ્રિજને લઈને રખડતા ઢોરોના પ્રશ્નો માટે તે તમામ પ્રશ્નોની મેં આજે રજૂઆત કરી છે. એમાં મારા સાથી મિત્રો, કાઉન્સિલરો તેમજ સામાજિક કાર્યકરો બધા અમે લોકો આમને આ બિલોડીના માધ્યમ આના માધ્યમથી કે જે બિલોડી કાંચના માધ્યમથી કે લોકો જાગે અને જોવે અમુક જગ્યાએ વિકાસ થયો છે અને અમુક જગ્યાએ વિકાસ થયો નથી. દરેક રજૂઆતની અમારી અલ્ટિમેટમ અમે લોકો એવું કીધું કે ભાઈ સો કલાકની અંદર તમે આનો નિરાકરણ લઈ આપો. જો નિરાકરણ નહીં લાવો તો મારા વોર્ડના તમામ સભ્યો તેમજ આણંદની જે જનતા છે એ બધા જ અહીંયા આગળ અમે ઘેરાવો કરીશું. પાકા દબાણો લઈને અત્યારે સીઓ સાહેબ મળ્યા નહીં, એટલે સીઓ સાહેબને એ જ મારે કહેવાનું છે કે સીઓ સાહેબ એવું કહેતા હોય કે ભાઈ અમારે પ્રાંત સાહેબની મંજૂરી લેવાની છે કે કલેક્ટરની મંજૂરી લેવાની, તમને કહે કે ભાઈ હેલો અમે બી તમારી જોડે રહી અને તમને મંજૂરી લઈ આલીએ. એ કંઈક અટકતા હોય તો અમે એમને સાથ સહકાર આપીશું.